નસવાડીથી કુકાવટી વાગ્યા મહુડાને જોડતા અશ્વિન નદીના લો લેવલ કોઝવે ઉપર સો મીટર લંબાઈના બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નસવાડીના કુકાવટી ગામે અશ્વિની નદીમાં દર ચોમાસે પાણી આવતા માર્ગ બંધ થવાના કારણે લોકોને હાલાકી ભોગવવી પડતી હતી, જેની રજૂઆત ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા કરાઈ હતી, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા પુલ માટે માતબર રકમની ફાળવણી કરાઈ છે. ત્યારે નસવાડી તાલુકાના કુકાવટી ગામે આઝાદીના વર્ષો પછી છ પોઈન્ટ બ્યાસી કરોડથી વધુના ખર્ચે આ બ્રિજ બનવાનો છે, જેને લઈને વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે આજે નસવાડીથી કુકાવટી વાગ્યા મહુડાને જોડતા અશ્વિન નદીના લો લેવલ કોઝવે ઉપર સો મીટર લંબાઈના બ્રિજનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યાં ગ્રામજનોએ સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીને ઢોલના તાલે ખભે બેસાડી નચાવ્યા હતા. આ પ્રસંગે સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, તાલુકા પાર્ટી પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, તાલુકા મહામંત્રી રાજુ રાઠવા તેમજ અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા.
કુકાવટી વાઘિયા મહુડા ગામે અશ્વિન નદી ઉપર સુકાપરાની બોર્ડરમાં આજે છ કરોડને બ્યાસી લાખના ખર્ચે આ પુલનું ખાતમુહૂર્ત થયું છે અને આ પુલની મર્યાદા છે અગિયાર માસમાં પૂરી કરવાની છે. અમે જે આગેવાનો અમારા ભાજપના વિઠ્ઠલભાઈ, અમારા સરપંચ શ્રી ગંગારામ, મહેશભાઈ, અમારા સુકાપરાના અમારા દિલીપભાઈ, આ બધા આગેવાનો, અમારા ભાજપના પ્રમુખભાઈ શ્રી જયરાજસિંહભાઈ, ડીએફ પરમાર, આ બધાને રજૂઆત કરી હતી કે સાહેબ, આ નદી પર પુલ બનાવો, આનાથી લગભગ પાંત્રીસ ગામોને ફાયદો થવાનો છે. સંખેડા કોસિંદ્રા સુધી અહીંના લોકો અવર જવર કરશે. એને ધ્યાનમાં રાખીને વિધાનસભામાં માન્ય મુખ્યમંત્રી પાસે આ રજૂઆત કરી અને એનું ટેન્ડર થયું અને આજે એનું ખાતમુહૂર્ત થયું છે. આ ભાજપની સરકાર ખાતમુહૂર્ત કરે છે અને એનું લોકાર્પણ કરે છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.